નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જમીન મિલકત તેમજ એફોર્ડેબલ હાઉસિંગ વિભાગ દ્વારા ઇન્દિરા આવાસ નવીનગરીના મકાનોના રહીશોને નોટિસ આપવામાં આવી છે. વડોદરા રોડ ઉપર આવેલા ઇન્દિરા આવાસના નવી નગરીના મકાનોના રહીશોને આ નોટિસ મળ્યાથી 10 દિવસની અંદર ઘર ખાલી કરવાની પણ નોટિસ આપવામાં આવી છે.
અમે અહીંયા આગળ ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં આજે 35 વર્ષથી અમે રહીએ છીએ અને 25 વર્ષથી માતાજીનું મંદિર બનાવ્યું છે. અમે માલધારીની માં અહીંયા બેઠા છે અને આજે અમને કોઈ એની અહીંયા સુધીનું ગટર કે પાણી લાઈને બધા અમને શું છે કહે છે કે તમે બિન પરવાનગીના રહો છો. બી જ્યારે અમે વેરા લેવા ગયા તો એ લોકોએ ના પાડી કે મંદિરનો વેરો નથી હોતો, તો પછી અમે પાછા આવ્યા. ને અત્યારે અમને નોટિસ આપે છે કે તમે 10 દિવસના અંદર તમે તોડી નાખો. ભલે તમે મારું તોડો, મારા માનું મંદિર જોઈએ. અને જે ગરીબો છે એ બી બિચારા કેટલા વર્ષથી 50-50 રૂપિયાની મહેનત કરીને ખાય છે, એ કઈથી મકાનના પૈસા ભરશે? બેરે બેરે એ લોકોએ ઘર ઝૂંપડું બનાવ્યું છે, એ તોડવાનું કરે છે. આજે 4 દિવસથી અમે લોકો ખાતા નથી.
પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર સ્થાનિકો દ્વારા કોર્પોરેશનના કર્મચારીઓ સમક્ષ આ જ જગ્યા ઉપર ઘર બનાવી આપવાની પણ માંગ કરાઈ રહી છે.
કોર્પોરેશન તોડવા માંગે છે અમારી પર, એમ કે તમે હવે હટી જાઓ, આ 15 દિવસમાં તમે ખાઈ જાઓ. તો અમે 15 દિવસમાં કઈ તો ખાઈ જઈએ, જવું કઈ સાહેબ? અમારે અમે અહીં જ રહેવું છે અને અમારે અહીં નહીં, તમારી વતની જગ્યા હોય તો તમે તોડી નાખો, બરાબર, પણ અમને થોડુંક તો મોકો આલો રહેવાનો. આપણે આજે 50-60 વર્ષથી અમે રહીએ જ છે, તો હવે અમારે જવું કઈ, બરાબર? તો મને નાહેર કે મહિનામાં તમે ખરી ના કરી નાખો, 15 દાડા ખાલી કરો, 10 દિવસમાં ખાલી કરાવો, કઈ જવું? તો અમારે અહીં નહીં, અમારે રહેવું છે. તમારે અમારે ના રાખવો હોય તો અમારી પર બુલડોઝર ફેરી કરો અને તમે જગ્યા લે લો અને તમારે બુલડોઝર લઈને તમે દરિયામાં જઈને નાખ્યા હો, અમારા બૈરી છોકરા માર નાખો, તમે બુલડોઝર જઈને ફેરી નાખ્યા હો દરિયામાં, તમારું જ નામ ફર્યું, કોર્પોરેશનનું જ નામ ફર્યું અને જેસીબી કોર્પોરેશનનું જ આવે અને અમારે માર નાખો, બુલડોઝર ફેરી અને જગ્યા લે લો.
તો બીજી તરફ આ અંગેની જાણ થતાં જ સામાજિક કાર્યકર વિશાલ શ્રીવાસ્તવ પણ આ રહીશોની મદદે દોડી આવ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે કેટલાક મકાનો ઇન્દિરા આવાસ યોજના અંતર્ગત ફાળવાયેલી સરકારી જમીન ઉપર કાયદેસરના છે, પરંતુ અધિકારીઓ કોઈપણ પ્રકારના સર્વે કર્યા વગર આડેધડ નોટિસો પાઠવી રહ્યા છે. એક જ મકાન ચાર ચાર સર્વે નંબરમાં આવતું હોય તેમ અલગ અલગ અધિકારીઓ આ રહીશોને નોટિસ આપીને ભયભીત કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ વિશાલ શ્રીવાસ્તવે કર્યો હતો. વિશાલ શ્રીવાસ્તવે આ રહીશોના ન્યાય મેળવવા સુધી કટિબદ્ધતા વ્યક્ત કરતા આ પ્રમાણે જણાવ્યું.
આ તરસાલીની અંદર ઇન્દિરા આવાસ યોજના નવી નગરીના આ વસાહત છે અને 1980 ને 1987ની અંદર જ્યારે તરસાલી ગ્રામ પંચાયત હયાત હતી, વર્ષ 1980 અને 87ની અંદર આ લોકોને 20 બાય 40ના સરકારે પ્લોટ ફાળવ્યા હતા.
હવે એ લોકો પાસે રિલેવન્ટ ડોક્યુમેન્ટ છે. 19 તારીખે આ લોકોને નોટિસ આપવામાં આવી છે. હવે મેં જ્યારે અહીંયા અધિકારીઓ આવ્યા તો મેં એમને પ્રશ્ન પૂછ્યો કે ચાર સર્વે નંબરની તમે નોટિસ આપો છો તો શું એક ઘર ચાર સર્વે નંબરમાં હોઈ શકે? એમની પાસે કોઈ જવાબ નતો. આ લોકોએ કોઈ સર્વે કર્યો નથી અને જે લોકોને સરકારે આ પ્લોટ ફાળવ્યા હતા જે તે ટાઈમે, એના ડોક્યુમેન્ટ બી એ લોકો જોતા નથી. ડાયરેક્ટ આવીને ગેરકાયદેસર બાંધકામની નોટિસો ઠોકી દે છે આ લોકો. આજે જ્યારે મેં એમને ચાર સર્વે નંબર કોણા છે, ક્યાં છે, નોંધ કઈ છે, તો એ લોકો બ્લેન્ક હતા. એ લોકોને કશું ખબર નથી. બોલે, અમને સાહેબે કીધું છે નોટિસ આપવાનું. એટલે મેં એમના સાહેબને ફોન કર્યો તો એ સાહેબને બી કશું ખબર નથી. એટલે આપના માધ્યમથી હું આ વડોદરા 13ના સત્તાધીશો અને આ તંત્ર, VMSS, collector office, mayor, chairman, ધારાસભ્ય, કાઉન્સિલરો, ટ્રસ્ટીઓ જે સત્તામાં બેઠા છે, આ વિષયમાં જુઓ, ગેરકાયદેસરો નોટિસ ઠોકે છે, આ ગરીબ લોકો જોડે મિસચીફ કરી રહ્યા છે અને આ લોકોને અજ્ઞાન નથી. તમે લોકો ગેરકાયદેસર નોટિસ યા ગેરકાયદેસર નોટિસ તમે આપી દો એટલે ગરીબ માણસ પોતાના પુરાવા લઈ લઈને તમારી ઓફિસોના ધક્કા ખાય. એટલે આજે હું સ્પેશિયલી આ લોકોના માટે આવ્યો છું. અને બીજું કે અમારી કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ ઋત્વિજ જોશી અને ચંદ્રકાંત શ્રીવાસ્તવ બત્તુભાઈ અપોઝિશન લીડર, એ લોકો બી આની ચાંપતી નજર મૂકી રહ્યા છે. એમના જોડે કન્સલ્ટ કરીને આ બધી વસ્તુ થઈ રહ્યા છે. આમાં જે તે અધિકારીઓ આ ગેરકાયદેસર કૃત્ય કરી રહ્યા છે, હું તંત્રને કહેવા માંગુ છું, એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.